નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનનાર સિસ્ટમ અને આવનાર દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અત્યારનું વાતાવરણ જોવા જઈએ તો સંપૂર્ણપણે ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાદળોનું પ્રમાણ પણ જે આકાશ છે તેમાં જોવા મળી રહ્યું નથી. ત્યારે ખાસ કરીને બંગાળની ખાડીમાં આગામી દિવસોમાં મોટી હલચલ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. આવનાર બે ત્રણ દિવસની અંદર બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આકાર લે અને તે ક્રમશઃ મજબૂત થતી જાય અને સંભવિત સિત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ આજુબાજુ આ સિસ્ટમ છે તે વધુ મજબૂત થાય અને વાવાઝોડાની કેટેગરી સુધી જાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમ શું ગુજરાતને અસર કરશે કે નહીં તે બાબતે વાત કરીએ તો હાલની સ્થિતિ પ્રમાણે લેટેસ્ટ વેધર મોડેલોની જે અપડેટ છે તે મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે તે બંગાળના ખાડીમાં ભાગ, જે બંગાળની ખાડીના ભાગો છે તેમાં મજબૂત થઈ વાવાઝોડાની કેટેગરી સુધી પહોંચી અને આંધ્રપ્રદેશ ઓડિશાના કાંઠા નજીક ટકરાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે જે લાંબા ગાળાના મોડેલો છે તે મુજબ દેખાઈ રહી છે. પરંતુ સિસ્ટમ છે તે અંદર એટલે કે ભારતના જે ભાગો છે તેની અંદર પ્રવેશતા ફરી એકવાર નબળી ઝડપથી પડી જાય અને આને કારણે ગુજરાત ઉપર આ સિસ્ટમનો કોઈ ખતરો દેખાઈ રહ્યો નથી. સંભવિત જો સિસ્ટમ થોડી એમપી સુધી આવે તો આ સંજોગોમાં ગુજરાતના ભાગોમાં કસરૂપી વાદળો અથવા તો અમુક વિસ્તારમાં સામાન્ય વાદળો જોવા મળે. બાકી માવઠાની કોઈ શક્યતાઓ દેખાતી નથી કે ગુજરાતમાં કોઈ વાવાઝોડું આવવાનું નથી. સિસ્ટમ બને તેની શક્યતાઓ હવે વધી રહી છે. વાવાઝોડું બનવાની શક્યતાઓ પણ ચોક્કસપણે બંગાળની ખાડીમાં વધી રહી છે, પરંતુ વાવાઝોડાનો કે કોઈ વરસાદનો ખતરો હાલની સ્થિતિ પ્રમાણે આ મહિનાના એન્ડ સુધી એટલે કે ત્રીસ નવેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં વાવાઝોડાનો કે વરસાદનો ખતરો જણાતો નથી. એટલે ખેડૂત મિત્રો પોતાના ખેતી કાર્યો છે તે શાંતિપૂર્વક ચાલુ રાખે, કોઈ પણ પ્રકારનું જોખમ હાલ દેખાઈ રહ્યું નથી. પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ આ મહિનાના એન્ડમાં એક હલચલ થોડી જોવા મળી શકે છે. તો તેમાં આગામી દિવસોમાં શું સ્થિતિ બનશે તે બાબતની અપડેટ આપીશું, પરંતુ હાલ એનાથી પણ કોઈ ખતરો દેખાઈ રહ્યો નથી. પરંતુ જો એવી સ્થિતિનું નિર્માણ થાય તો ચોક્કસપણે સમય પહેલાં તમને અપડેટ આપીશું, જેથી કરીને કોઈ પણ પ્રકારનું આયોજન કરવું હોય તો તમે ચોક્કસપણે આયોજન કરી શકો છો. એટલે અત્યારની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો મોટા ભાગે આ મહિનાના છેલ્લા દિવસો એટલે કે એન્ડના દિવસો સુધી ગુજરાતનું વાતાવરણ સંપૂર્ણપણે ચોખ્ખું રહેવાની શક્યતાઓ દેખાઈ છે. અંતિમ દિવસોમાં અમુક વિસ્તારમાં કસરૂપી વાદળો અથવા તો સામાન્ય વાદળો અમુક દિવસે જોવા મળે, એટલે કે જે આગાહીનો સમયગાળો આજથી ત્રીસ તારીખ સુધીનો છે એ સમયગાળા દરમિયાન કસરૂપી વાદળો અમુક વિસ્તારમાં જોવા મળે, અમુક વિસ્તારમાં સામાન્ય વાદળોનો જોખમ રહે, પરંતુ ખાસ કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી. ધન્યવાદ.